કા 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 કા. કાગડાની કાકારોળથી પોપટ ગભરાઈ ગયો. પોપટ ઉડીને દૂર એક ઘર પાસે પહોંચ્યો. તેની નજર મોટા રંગબેરંગી ફુગ્ગા પર પડી. પોપટ ફુગ્ગાને ચાંચમાં લઈ આંબા નીચે બેઠો. તેના મનમાં એક વિચાર આવ્યો. પોપટે પછી ફુગ્ગામાં ચાંચ મારી. ફટાક કરતો અવાજ આવ્યો. એ અવાજથી કાગડાભાઈ તો બી ગયા અને કા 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 કરતા ઉડી ગયા. પછી આંબાના ઝાડ પર જઈને પોપટભાઈએ કેરી ખાધી. પાકી પાકી કેરી, મીઠી મીઠી કેરી. પોપટભાઈને મજા પડી ગઈ. મજા પડી ભાઈ, મજા પડી, કેરી ખાવાની મજા પડી. અરે પોપટભાઈ, વાહ વાહ.
સબસ્ક્રાઇબ કીજીએ ચેનલ.